ન માત્ર યુવાનોની માનસિકતા વિકૃત થઈ છે, પણ 8થી 10 વર્ષના બાળકોમાં ક્રૂર હિંસાના બીજ રોપાઈ ગયા છે. જે ઉંમરે હાથમાં કલમ અને કાગળ હોવા જોઈએ એ ઉંમરે બેગમાંથી બંદૂક અને છરી જેવા ઘાતક હથિયારો નીકળે છે. ત્યારે ન માત્ર શાળા કે સંચાલકો પર પ્રશ્ન ઉઠાવી શકાય, પણ પ્રશ્ન પરિવાર, સમાજ અને સંસ્કાર તથા સૌથી મહત્વનું પરિબળ ઘડતર પર ઉઠે છે. રાજ્યમાં વધતી જતી બાળકોની હિંસક પ્રવૃત્તિઓ સામાજિક લેવલે ખૂબ ઘાતક સાબિત થઈ રહી છે અને તેનું ઉદાહરણ આપણે અમદાવાદમાં જોયું કે તેનું પરિણામ કેવું આવે. પહેલા એવું હતું કે આવી ઘટનાઓ પશ્ચિમી દેશોમાં જ જોવા મળતી, પણ હવે આપણા દેશના સૌથી સુરક્ષિત અને સમૃદ્ધ રાજ્ય ગુજરાતમાં પણ જોવા મળે છે. અને એક બે ઘટનાઓ નહીં, પણ હવે તો છાસવારે આવી ઘટનાઓ સામે આવે છે. ત્યારે વધુ એક ઘટના અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી જ સુરતમાંથી સામે આવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સુરતમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના સામે આવી. શહેરની શેઠ ધનજી શાહ રુસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલમાં થયેલા એક ઝઘડા બાદ ધોરણ 11ના વિદ્યાર્થીએ ધોરણ 12 કોમર્સમાં ભણતા એક વિદ્યાર્થી પર સળિયા વડે જીવલેણ હુમલો કર્યો હોવાના આક્ષેપો લાગ્યા છે. આ ઘટનાના પગલે વાલીઓ મોટી સંખ્યામાં એકઠા થઈને શાળાના પ્રિન્સિપાલ પાસે અને ટ્રસ્ટીને રજૂઆત કરવા પહોંચ્યા. ઘટનાના 16 કલાક બાદ સ્કૂલે આ મામલે તપાસ શરૂ કરી. એક દિવસ પહેલા વાલીઓએ શાળાને જાણ કરી હતી, પરંતુ શાળાએ બીજા દિવસે તપાસ શરૂ કરી. બંને વિદ્યાર્થીના વાલીઓને સ્કૂલે પણ બોલાવવામાં આવ્યા હતા. આ ઘટના સ્કૂલમાં થયેલા એક સામાન્ય ઝઘડાને કારણે બની છે. ત્યારે જે પ્રમાણે માહિતી મળી રહી છે, ત્યારે ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતે વિવાદ થયો હતો. જ્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને આ વિવાદ અંગે જાણ થઈ ત્યારે તે હસવા લાગ્યો. હુમલો કરનાર વિદ્યાર્થીને આ વાત પસંદ ન આવતા તેણે મનમાં વેર રાખીને બદલો લેવાનું નક્કી કર્યું. આ ઘટના બાદ જ્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થી તેના મિત્ર સાથે સાયકલ પર સ્કૂલેથી ઘરે જઈ રહ્યો હતો, ત્યારે હુમલો કરનાર વિદ્યાર્થી રિક્ષામાં તેનું પીછું કરી રહ્યો હતો. સ્કૂલથી માત્ર 100 મીટર દૂર પહોંચતા જ રિક્ષામાંથી ઉતરીને હુમલાખોર વિદ્યાર્થી ઇજાગ્રસ્ત વિદ્યાર્થી પર અચાનક સળિયા વડે હુમલો કર્યો. આ હુમલામાં વિદ્યાર્થીને માથા અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ થઈ છે. ત્યારે માતા પિતા ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનો સીટી સ્કેન રિપોર્ટ અને સળિયો લઈને સ્કૂલે પહોંચ્યા હતા. આ હુમલાની જાણ થતાં જ પીડિત વિદ્યાર્થીના વાલીઓ અને અન્ય વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેઓ હાથમાં સળિયા લઈને શાળાના ગેટ પાસે એકઠા થયા અને શાળા સંચાલકો સામે ઉગ્ર રજૂઆત કરી. વાલીઓએ સ્કૂલની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો કર્યા છે અને માંગ કરી છે કે આવા હિંસક કૃત્ય કરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવામાં આવે. સમગ્ર મામલે જે પ્રતિક્રિયાઓ આવી છે તેના પર નજર કરીએ.
મારું નામ દેવાંગ ગાંધી છે. મારો છોકરો સ્ટાન્ડર્ડ 12માં ભણે છે, 12મા ધોરણમાં. અને 11મા ધોરણના કોઈ સ્ટુડન્ટે એના માથામાં સળિયો માર્યો છે. આપણે જ્યાં સળિયો લઈ આવજો નહીં.
અને એમાં ઘટના કઈ નથી, જે છોકરા માર્યું છે ને તેને અહીંયા સ્કૂલમાં કોઈ બધા છોકરા મળીને માર્યું છે અને એ માર ખાધા પછી જે છોકરાએ માર્યો છે એને, તે મારા છોકરાને આવીને કીધું કે અમે એને માર્યો. એટલે મારા છોકરા કીધું માર્યો, આમ રિએક્શન કર્યું માર્યો, એટલે એમાં એ જોઈ ગયો અને એને સાથે ગાળાગાળ કરી પેલા છોકરાએ જે માર્યો તેને. ત્યાં મેટર પતી ગઈ. મેટર પતી ગયા પછી એ રિક્ષામાં બેસી ગયો મારો છોકરો. મારો છોકરો ઓલામાં બેસીને ગયો છે. ઓલામાં બેસીને ગયો ને એ છોકરો રિક્ષામાં ગયો છે. રિક્ષામાં જઈને પછી મેડિયો સ્કૂલની આગળ સીસી શાહ સ્કૂલ છે એક્સપેરિમેન્ટલ, તેની આગળ ઓવરટેક થઈ ગયો. ઓવરટેક કરીને એ છોકરો સીધો રિક્ષા પરથી કૂદી ગયો અને મારા છોકરાને ધક્કા ધક્કી ચાલુ થઈ ગયા બંનેને. મારા છોકરા સુવડાઈને અહીંયા માથા પર ફેટ મારી છે, ચાર ત્રણ ચાર ફેટ મારી છે અને પછી આ સલિયા વડે એના માથામાં મારેલું છે. હવે એ તો મારા નસીબ સારા હતા કે બચી ગયો.
બસ, તમારી શું માંગ છે, શું થવું જોઈએ?
અમારી માંગ શું છે? અમદાવાદ જેવું છતાં બચી ગયું છે.
એ નીચે રાખો ને.
આ અમદાવાદ છતાં બચી ગયું છે. અમદાવાદનું હતું લાવ્યું આ, પણ મારા છોકરાના દોસ્તા હતો એ ખેંચી લીધો, એને બચાવ્યો છે, એટલે મારો છોકરો બચી ગયો છે. નહીં તો મારા છોકરો અત્યારે અમદાવાદની ઘટના હતી જ. અને ડૉક્ટર, અમે ત્રણ ડૉક્ટરને કાલે બતાવ્યું છે, એક નહીં ત્રણ ત્રણ ડૉક્ટરને બતાવ્યું છે. અમે સીટી સ્કેન બી કરાવ્યું છે. ડૉક્ટરે કીધું છે માથામાં પહેલો સ્ટેપ પર વાગેલું છે, જો બીજી વાર ત્રીજી વાર વાગતે તો અંદર ઘા વાગતે, હાડકા વાગતે, મગજને બી ઈજા થતે. હજુ બી એને અત્યારે ચક્કર આવે છે, એને તાવ છે. કાલે બે વાર વોમિટ થઈ, આજે સવારે ઉઠ્યો ત્યારે બી એ ચક્કર આવ્યો છે, પડી ગયો છે.
સ્કૂલ વાળા સાથે કીધું, શું કીધું એમણે?
સ્કૂલ વાળા સાથે અમે વાત થઈ છે. અમુક લોકો રિસ્પોન્સ નથી આપ્યો, અમુક લોકો ટ્રસ્ટી બી સાથે છે. એને કીધું છે તમારે જે કરવું તે કરીએ, સસ્પેન્ડ કરવો સસ્પેન્ડ કરી નાખીએ. તો સસ્પેન્ડ કરવાથી ત્યાં છોકરો સુધરવાનો નથી.
તો તમારે police ફરિયાદ કરશો તમે?
અમે police ફરિયાદ તો કરવાના જ છે. કાલે ઉઠીને એ બહાર જઈને રસ્તામાં પાછું માર્યું તો હું ક્યાં જાઉં? મારે બહાર, હું તો મારી દુકાને છું, છોકરો અહીંયા છે, મારે રસ્તામાં હું લેવા નથી આવતો. એ ઓલા પર ને એક્ટિવા પર આવે છે, એની પાસે લાયસન્સ પણ છે, પાકું લાયસન્સ છે, હેલ્મેટ પહેરીને આવે છે, બરાબર છે. પણ આ વસ્તુની ઘટના બની, કાલે ઉઠીને પાછી ઘટના બની એનું. અને એના પેરેન્ટ્સ સાથે કાલે એની મમ્મી સાથે વાત થઈ તો એ છોકરો મને કાલે શું કહે ખબર છે? તમે તું મગજ મારી બહુ કરે ને તો હું રાતના ઘરે આવીને તને બી મારીશ.
શું નામ છે એનું?
યક્ષ મૈસુરિયા. મને બી મારવાની ધમકી આપેલી છે છોકરાએ. અને એની મમ્મીએ કીધું છે કે મારા છોકરા સેફટી માટે રાખેલું છે.
मेरा नाम विकास पाठक, प्रिंसिपल,
सर, कौन सी स्कूल?
Umrigar school.
Sir, क्या वाली की रजूआत आई आपके पास, क्या पूरा मामला है?
मामला हुआ है कि कल दो बच्चों का आपस में झगड़ा हुआ है। उसके उस सिलसिले में पेरेंट्स आए हैं, तो सारे पेरेंट्स साथ हम लोग बात कर रहे हैं, इन्वेस्टिगेशन चल रहा है, वही बात चल रही है। दो चारों को बुलाया गया है, उनसे बातचीत चल रही है अभी। जो भी होगा योग्य कार्रवाई की जाएगी, लीगल एक्शन लिया जाएगा।
किस तरीके से वाली ने आपको रजूआत किया, क्या मामला था?
अभी वही आप जब यहाँ आए वो लोग तो उनसे बात ही कर रहे हैं कि उनका आपस में झगड़ा हुआ है बच्चों का, जिस तरह से हमको मालूम पड़ रहा है, हम बात चल रही है, इन्वेस्टिगेशन चल रहा है, जो भी एक्शन होगा हम लेंगे।
प्राथमिक तौर पे आप आपके इस घटना से कैसे देख रहे हो?
हुई एक बच्चे को चोट आई है, अब वो उस तरह से उसका पूरा डिटेल हम ले रहे हैं। पेरेंट्स आके बैठे ही ऑफिस में, हम बात ही कर रहे हैं उनसे।
सर, जीएस टू जीएस का झगड़ा था, उसमें बच्चे ने कमेंट इस वजह से मारा था, ऐसा प्राथमिक कारण बता रहा है।
अब बच्चे का भी वही बात चल रही है, आपस में क्लियर होगा। पेरेंट्स को क्या बताया बच्चों ने, हमको क्या पता चल रहा है, अभी वही बात चल रही है। आप आए हैं, हम लोग इन्वेस्टिगेशन ही कर रहे हैं अभी।
सर, यही में जो काम चल रहा है उसमें लोखंड के जो रोड से उसे मारा गया है।
पता नहीं एग्जैक्टली कह नहीं सकते, बच्चे बच्चे से वही बात चल रही है। मेरे पूछ रहे अभी एग्जैक्टली क्या यहाँ पे नहीं हुआ है, जो कुछ भी है बाहर हुआ है। ये स्कूल से ऑलमोस्ट 200-300 मीटर के बाहर किसी घटना हुई है।
स्कूल की जवाबदारी बनेगी कि नहीं बनेगी?
स्कूल से रिलेटेड कुछ मामला होगा, जो भी लीगल एक्शन ले जाएगा, हम लीगल एक्शन लेंगे।
મારું નામ ધવલ મહેતા છે. હું સુરત સ્કૂલ એસોસિએશનનો સભ્ય છું. અમારું એક એસોસિએશન ચાલે છે જેમાં પેરેન્ટ્સને સપોર્ટ કરવામાં આવે છે. અમારા પર કોલ આવેલો હતો કે આવી ઘટના બની છે. તો સૌથી પહેલાં તો જે અમદાવાદમાં ઘટના બની એના માટે તો એક હું કહેવાય કે પેરેન્ટ્સ જે છોકરાઓને ઓવર પ્રોટેક્ટિવ જે કરે છે ને, એ જ ઘટના બનેલી હતી ને એમાં કંઈક ને કંઈક જાતિવાદ ને એવું બધું બહુ મગજમાં ઠૂસી ઠૂસીને ભર્યું હોય ને, એના કારણે એ બધી વસ્તુ ઘટનાઓ બની રહી છે. અને અહીંયા સુરતમાં જે ઘટના બની છે ઉમરીગર શાળામાં, એમાં પણ પેરેન્ટ્સનું જે પ્રમાણે ઓવર પ્રોટેક્ટિવ ચાલે છે તો એ કાલે ઉઠીને બહુ મોટું રૂપ લેશે એવું દેખાઈ રહ્યું છે. અને આટલી બધી ઘટના બની, પોતાના છોકરાને બોલવાની જગ્યા ઉપર એ લોકો એવું કહે છે એના પેરેન્ટ કે મારો છોકરો તો સેફ્ટી પર્પસ લઈને આવશે, તો પછી શું બધા છોકરાઓને સેફ્ટી પર્પસ માટે હથિયારો લઈને મોકલવા સ્કૂલમાં? આ સ્કૂલ છે કે અખાડો છે, મને સમજમાં નથી આવતી. અને આમાં જે પ્રમાણે સ્કૂલ દ્વારા બી એક્શન લેવા જોઈએ એ ક્યાંક ને ક્યાંક નથી લેવાતા ને એના પછી આ બધું બહુ મોટું રૌદ્ર રૂપ ધારણ કરે છે. તો સ્કૂલ સ્કૂલ જ રહેવી જોઈએ, એ અખાડો ક્યારેય નહીં બનવો જોઈએ. આ બાળક પર સળિયાથી હુમલો કરાયેલો હતો અને એમાં એ બાળકનું તો કંઈ અંદર ઇન્ટરનલ કંઈ મેટર હતી પણ નહીં. પેલા સામેવાળાએ આનો ઇન્ટરનલ કંઈ છે એવું સમજીને એના પર ડાયરેક્ટ હુમલો કરી દીધો અને નસીબ કે છોકરો બચી ગયો. જો મરી ગયો હતો ને તો આનું બહુ મોટું વધારે પડતું મેટર થઈ હતી. તો હું સરકારને રિક્વેસ્ટ કરું છું કે હવે એક્શન પ્લાન તૈયાર કરવાની જરૂર છે. અહીંયા સામે દરેક સ્કૂલમાં વોચમેનો તો બહાર હોય જ છે, તો જ્યારે બી સ્કૂલમાં છોકરાઓ અંદર પ્રવેશે છે તો મારા ખ્યાલથી તો બેગને બધું ચેક કરવું જોઈએ કે એ લોકો કંઈ હથિયારો લઈને નથી આવતા કે કંઈ બી સેફ્ટી પર્પઝ જે પ્રમાણે એના પેરેન્ટ્સો વાત કરે છે તો એ વસ્તુ બનવી નહીં જોઈએ. આ સ્કૂલ છે, આ કોઈ અખાડો નથી. તો હું સરકારને પણ રિક્વેસ્ટ કરું છું અને બધી સ્કૂલવાળાને હું રિક્વેસ્ટ કરવા માગું છું કે સ્કૂલોની શાખ જળવાઈ રહે અને પેરેન્ટ્સો છોકરાઓને બે ખોફ મૂકી શકે એના માટે એક્શન પ્લાન તૈયાર કરવાની ખાસ ખાસ જરૂર છે. બાકી આ ઘટના ધીરે ધીરે દિવસે ને દિવસે વધતી રહે છે, તો ક્યાંક ને ક્યાંક છોકરાઓ બી ઓવર એગ્રેસિવ થતા જાય છે અને એના સપોર્ટમાં પેરેન્ટ્સ બી હોય છે.
જે પ્રમાણે આવી ઘટનાઓ છે દિવસે ને દિવસે વધતી જાય છે, શાળાના સંચાલકો હોય કે પછી વાલીઓ હોય, જાગૃતિની દરેકમાં જરૂર છે. જે પ્રમાણે બાળકોમાં હિંસા વધી રહી છે, જે પ્રમાણે તેની મનોવિકૃતિ છે વધી રહી છે, ત્યારે લાગી રહ્યું છે કે હવે જાગી જવાની જરૂર છે. બાળકોમાં સંસ્કારોનું જે સિંચન છે તે હવે કરવું જરૂરી છે. જે પ્રમાણે પહેલા બાળકો હતા, માતા પિતાનું માનતા, તે કદાચ કોઈ વસ્તુ માટે ના પાડતા તો તેનું એટલું દુઃખ નહોતું લાગતું, પરંતુ આજે જે આપણી જે યુવા પેઢી છે તે સતત મોબાઈલ સાથે જોડાયેલી છે. નાની નાની વસ્તુમાં તેને દુઃખ લાગી જાય છે, માતા પિતાથી કશું કહેવાતું નથી. આ બધા જ નાના નાના કહેવાય છે કે જે પ્રોબ્લેમ છે એક ખૂબ મોટું રૂપ ધારણ કરે છે અને હિંસાના રૂપમાં ક્યાંક ને ક્યાંક પરિણામે છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને બી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.